GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલ જીલ્લાના કાલોલ તાલુકામાં આવેલ વેજલપુર ગામ ખાતે આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો હતો. જિલ્લાભરમાં હોમિયોપેથિક તબીબોની એલોપેથિક સારવારને લઈને ગોધરાના જાગૃત નાગરિક દ્વારા ઝુંબેશ ઉપાડવામાં આવી હતી કે જે બાબતને લઈને આજરોજ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વેજલપુર ખાતે ત્રણ જેટલા હોમિયોપેથિક તબીબોના દવાખાનાને તેમાં વપરાતા ગેરકાયદેસર સ્ક્રીનિંગ એટલે કે કાચમાં જોવાના મશીનોને સીલ કરવામાં આવ્યા હતા. આ સીલ કરાયેલા હોસ્પિટલ પૈકી ડોક્ટર મયંક જોશી દત્ત clinic, doctor Rakesh Shah Shriji clinic, doctor Ashish Shah Vallabh ક્લિનિકને seal કરાતા જિલ્લાભરમાં હોમિયોપેથિક તબીબોના શટરો નીચે પડી ગયા હતા.
આવે છે, શું હકીકત છે?
આજરોજ વેજલપુર મુકામે ત્રણેક જેટલા દવાખાનાઓમાં તપાસ કરતા તે દવાખાનામાંથી કાચમાં જેની તપાસ થાય છે, સ્ક્રીનિંગ મશીન, એ મળી આવેલ છે અને એ દવાખાનાના ડૉક્ટરને પૂછતા તેઓની પાસે તે મશીન વાપરવાનું લાઇસન્સ નથી, એ મશીન ઓપરેટ કરી શકે તે માટે કોઈ ઓપરેટરની જરૂર પડતી હોય તેવો પણ માણસ રાખેલ નથી. તેથી તાત્કાલિક પૂરતું એ દવાખાનામાં આવેલ સ્ક્રીનિંગ મશીનોને જે રૂમમાં રાખેલ એ રૂમમાં સીલ મારેલ છે અને ત્યારબાદ બીજા દવાખાનામાં પણ તપાસ કરવામાં આવશે. અને હવે
સાહેબ, આ કયા મશીન છે અને કઈ રીતે એનો ઉપયોગ કરવામાં આવતો હતો?
આ એક સ્ક્રીનિંગ મશીન છે, જેમાં અંદરના શરીરના અવયવો દેખી અને એની તપાસ કરવામાં આવે છે.
એ માટેનું કોઈ લાયસન્સ કે કોઈ ઓપરેટર હોમિયોપેથિક ડૉક્ટર રાખી શકે નિયમ અનુસાર?
મજા છે નહીં. ઓફિશિયલ જેને કોઈ ટ્રેનિંગ લીધી હોય કે કોઈ ઓપરેટર હોય, કોર્સ કરેલો હોય, તે લોકો જ આવા મશીન રાખી શકે.
શું કાર્યવાહી કરવામાં આવશે અને આવી કેટલા દવા હોસ્પિટલમાં કાર્યવાહી કરવામાં
અત્યારે હાલ પૂરતું ત્રણ દવાખાનામાં મળ્યા છે, તો એકમાં સીલ મારેલ છે, બીજા બે દવાખાનામાં કાર્યવાહી કરી રહ્યા છે. ત્યારબાદ તેમને નોટિસ આપી અને આગળ જે છે કાયદા અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
આવશે?
ડૉક્ટર મિનેશ વી જોશી, તાલુકા હેલ્થ ઓફિસર, કાલોલ.